ઉત્તરાયણને લઈને સૌ લોકો પતંગ ચગાવવામાં વ્યસ્ત છે, ત્યારે હિંમતનગરના યુવાને આકાશમાં ઉડતા ઊંચા પતંગના નાના દેખાતા હોવાને લઈને યુવાનને પ્રેરણા મળી હતી અને તેને બનાવ્યા હતા. એક નહીં પરંતુ 30 નાના પતંગ, એ પણ 0.5 સેન્ટીમીટર અને 1 સેન્ટીમીટરના અલગ અલગ કલરના પતંગ કાગળ અને સળીનો ઉપયોગ કરીને ફેવિકોલ વડે બનાવી દીધા હતા. પતંગ તમામ હથેળીમાં સમાઈ જાય તો નખમાં સમાઈ જાય તેવા પતંગ પણ બનાવ્યા છે, તો સાથે બે ફિરકી પણ બનાવી છે અને એમાંય ફિરકી તો દોરી પણ ભરી છે. આ એક પતંગ બનાવતા યુવાનને 15 મિનિટનો સમય લાગે છે. તો આમ રંગબેરંગી પતંગો આખી હથેળીમાં સમાઈ જાય છે, જેને લઈને આ કલાકારીની કદર થઈ રહી છે. અને ટચુકડા પતંગ અને નાની ફિરકીને લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. અને બીજી તરફ જૈન યુવાને પોતાની નોકરીમાંથી સમય કાઢીને ઘરે બેસી અવનવું કરવાનું ઘેલું લાગ્યું હતું, જેને લઈને ભક્તામર ગ્રંથ પણ બનાવ્યો છે. એ પણ 1 ઇંચથી નાનો, જેમાં 48 પેજ છે. એક પેજ પર 4 લાઈનો લખી છે, પરંતુ પેન્સિલનો ઉપયોગ કરીને. અને હા, આ ખાસ સંસ્કૃત અને ગુજરાતી એમ બે ભાષામાં નરી આંખે લખીને ગ્રંથ બનાવ્યો છે. તો આ ગ્રંથ કોઈને વાંચવો હોય તો લેન્સ લગાવી વાંચી શકે, પરંતુ યુવાને નરી આંખે લખ્યો છે. 1 કલાકમાં આ એક ગ્રંથ બનાવ્યો છે. એક ઇંચ, જેને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અને લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આમ બંને જગ્યાએ જૈન ભક્ત સમર ગ્રંથને સ્થાન મળ્યું છે.
જૈન ભક્તામર સ્ત્રોત ગ્રંથ અને ટચુકડા પતંગ મેં બનાવે છે. જૈન ભક્તામર ગ્રંથ ગુજરાતી અને સંસ્કૃત લેંગ્વેજમાં બનાવે છે, જેની સાઇઝ 1 ઇંચથી પણ નાની છે, જે લખવા માટે મને 1 કલાકની આસપાસ સમય લાગ્યો હતો. આ ગ્રંથમાં ટોટલી 48 પાનાનો સમાવેશ થાય છે. એક પાનાની અંદર 4 લીટી કવર થાય છે. આ લખવા માટે મેં પેન્સિલનો ઉપયોગ કર્યો છે, જેને નરી આંખે વાંચી શકાતું નથી, જેને વાંચવા માટે બિલોડી કાચનો ઉપયોગ કરવો પડે છે. સાથે સાથે પતંગ બનાવવામાં જેની સાઇઝ 0.5 સેન્ટીમીટર અને 1 સેન્ટીમીટરની સાઇઝના 20થી 25 નંગ પતંગ મેં ઓરિજિનલ કાગળ અને સળીનો ઉપયોગ કરીને બનાવે છે અને ફિરકી બનાવી છે તેમાં ઓરિજિનલ દોરીનો પણ ઉપયોગ કરે છે. આ બંને વસ્તુનો મેં International Book of World Record અને લંડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એન્ટ્રી નોમિનેટ કરવા માટે મોકલી હતી, જેનું સર્વે કર્યા પછી મને વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે.
મારે મારા મિસ્ટરના વર્કથી બહુ આનંદ થયો છે અને એમના વર્કથી હું પ્રાઉડ છું કે એટલા બિઝી હોવા છતાં પણ એમને આ વસ્તુ માટે, વર્ક માટે સમય કાઢીને વર્ક કર્યું છે અને એમની બે જગ્યાએ રેકોર્ડ થયા છે, લંડન બુક ઓફ રેકોર્ડમાં અને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં એમને આ વસ્તુનો રેકોર્ડ થયો છે. એક સ્મોલેસ્ટ ભક્તામર સ્તોત્ર, જે અમારા જૈન ધર્મમાં મેઇન ભક્તામર સ્તોત્ર છે, એમને ગ્રંથ 1 ઇંચનો બનાવ્યો છે, જે તમે બિરોડી કાર્ડથી જ વાંચી શકો. એ એમને હેન્ડ રાઇટિંગમાં સંસ્કૃતમાં અને ગુજરાતીમાં બનાવ્યો છે. અને સેકન્ડ સ્મોલેસ્ટ kites, પતંગ, kites, ફિરકી, તુગલ બધું સ્મોલેસ્ટ બનાવ્યું છે એમને.